આવી રીતે હુતા હે હિંગળાજમાં. આવી રીતે મૂર્તિ હે મલક્યા.
પાકિસ્તાન પાસે બલુચિસ્તાન, ત્યાં માતાજી સુતેલી દ્રષ્ટિમાં એમનો ફોટો છે. પછી આ માયાગીરી બાપુ ત્યાં ગયા અને સંતો સાધુને જમાડ્યા, બહુ એમને ભક્તિ કરી. માને કીધું, તમે એક ઠાંગામાં એક સંત છે, ત્યાં કેટલા વર્ષોથી ઊભા છે, તપ કરે છે, આપ ત્યાં પધારો એવી મારી ઈચ્છા છે. ગુરુની આજ્ઞાથી મારે હિંગળાજ માતાને પરસવા જવું છે. ત્યારે જાતા રબારી, બ્રાહ્મણો, દરબારો, ચારણ, વાણિયા, વેપારીઓ, તળપદા કોળી, અનેક વસ્તીઓ અને હિંગળાજ પીરસવામાં 3 મહિના લાગતા. કઠિન જાત્રા હિંગળાજની કહેવાતી.
આ બાજુ જો સરસ્વતી માતાનું મૂર્તિ, અહીંયા ટંકોરો જો અંબાને એટલો ઊંચો અહીંયા જો.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે જઈશું કાળાસર હિંગળાજમાના, તમને દર્શન કરાવશું, થોડીક માહિતી આપશું, બધું દેખાડશું, તો વિડીયામાં બના રહેજો.
તો આપણે મોટરસાયકલ લઈને જઈશું કાળાસર. ચોટીલાથી 12 કિલોમીટર થાય છે કાળાસર.
આપણે કાળાસર પૂગી ગયા. જો આ હિંગળાજમાનું મંદિર તમને બધું દેખાડશું, દર્શન કરાવશું. જો આ બધી થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બના રહેજો.
આથી જો મંદિર દેખાતું નથી, જો હમણાં તમને માથે બધું દેખાડશું. ને આ બાજુ મહાદેવનું મંદિર જો તમે હેઠે હોવ ત્યારે જો આ સાઈડમાં પેલા જ મહાદેવનું મંદિર આવે એમ તમને અમે દર્શન કરાવી દઉં. પેલા જો તમને દર્શન કરાયા મહાદેવના. અમે આ બાજુ જો આયા કણે લખેલું છે પેલા શ્રી હિંગળાજ માતાજીનું. જો ના આ બાજુ પછી જવાનું. જો અહીંયા ગેટ જેવું છે પેલા, આથી તમે માથે ચડો એટલે જો આ થોડોક થોડો સડા આવે છે પેલા. અને આ જંગલમાં જો આમ ઢોરા દેખાય આમાં વશમાં મંદિર છે હિંગળાજમાનું. જો ના તીરછો પેલા આ જાવ એટલે જો તીરછુલ આવે હું રા શેઠ અડધે લગન આવશે આવા તીરછું. નજારો એવો આવે મંદિરે જુઓ તમે, જંગલમાં હે ને જોરદાર નજારો એવો આવશે. તમે મિત્ર દર્શન ન કરવા ગયા હોય તો દર્શન કરવા જજો અને આજ તમને દર્શન કરાવીશ. જો અહીંથી આપણે હેલા જવી એવી માથે. ના આ બાજુ જો ઢોરો જ છે હોરો, જંગલ જેવું હે આવે ફરતું ફરતું વચમાં હે.
એમ થાય છે ને સડા બહુ હે, પગથિયા કેટલા હે, થોડોક સડા હે. આવી રીતે હે મંદિર. મંદિરે પેલા જાવ એટલે આવી રીતે બધું આવે છે. જો માણસ જો બધા દર્શન કરવા આવે અને અત્યારે હાલ્યા જાય. જો મેં પણ આજ દર્શન કરવા ગયા હતા ને તમને પણ દર્શન કરાવશું, થોડીક માહિતી આપશું. તીરછુલ એમ હે. એક વાંહે ધજા દેખાય ના, એક પણ મંદિર છે, અહીંયા તો આપણે નહીં જવી. હિંગળાજ માના તમને દર્શન કરાવશું. જો અહીંયા કણે ગેટ દેખાય છે અડીન, ગેટ એમ છે. જો ટંકોરો જબરદસ્ત, એક માણસથી તો ઉપડે નહીં એવડો ટંકોરો. જો જો તમને ગેટ બતાવ્યો. આ બાજુ જો સરસ્વતી માતાનું મૂર્તિ, અહીંયા ટંકોરો જો અંબાને એટલો ઊંચો અહીંયા. જો જો તમને દર્શન કરાયા અહીંયા કણે બહાર પેલા માલિકા પણ દર્શન કરાવશું. હા વાહી તમને પાછો ગેટ બતાવી જોઈએ, નજારો એવો આવે એટલે જો અહીંથી જોવા તો એમ થાય ના ના જોવે એવું છે, એટલે તમે પણ મિત્ર જોવા જાજો, તમને આજ દેખાડ્યું હોય. જો આ પગથિયા અમે આપણે આની માથે ચડશું. જો આટલા પગથિયા હે, જો ઢોરા માથે હે એટલે આટલા પગથિયા આવે ને હેઠે તમને દેખાડ્યું સડા હતો, અમે પગથિયા આયા. હિંગળાજમાનું મંદિર કહેવાય કાળાસર. જો આપણે માથે ચડવી એવી બધી માલિકા બતાવીશું તમને. અહીંયા પણ એક જો ડેલો હે, આપણે જો માથે અમે ચડી ગયા એવી માલિકા પેલા બતાવી જોઈએ. જો આ બધું તમને બતાવ્યું હોલ જેવું, જો આ બાજુ બે એવું હે, જો જી માણસ બે એવું હોય ને આ બાજુ બધું લખેલું છે. જો તમે પણ ના જાઓ એટલે આ બધું વાંચજો. જો આ તમને પેલા દેખાડી દઉં અહીંયા.
જો આ બાજુ પગથિયા છે, એની માથે આપણે ચડીશું. જો માથે જ આવી મંદિર થોડુંક ઊંચું છે. આ એક બે વાંક આવે છે. જો અહીંયા એક વાંક આવી ગયું મંદિર હિંગળાજમાનું. બધા માતાજીના પેલા તમને દર્શન કરાવશું. જો અહીંયા કણે પેલા ગણેશ દાદાની મૂર્તિ આવી છે, ના તમને દર્શન કરાવી દેવી. તમને દર્શન કરાયા અહીંયા કણે. અમે બધા માતાજીના તમને દર્શન કરાવશું આપણે. જો અહીંથી અમે આવી રીતે પેલા હાલ્યું જવાનું. જો ફરતું ફરતું અહીંયા એક માતાજી, જો તમને અહીંયા દર્શન કરાયા અને આ બાજુ બીજા માતાજી. ફરતા ફરતા પેલા તમને દર્શન કરાવી દઉં. જો માતાજીના, જો આ બાજુ જો તમને દર્શન કરાયા હિંગળાજ માતાના. જો આ મંદિર તમને દર્શન કરાયા. એમાં આ બાજુ ગુફા છે, ગુફા માલિકા એક હિંગળાજ માનું મૂર્તિ છે, અહીંયા દર્શન કરાવશું. અને આવી રીતે ગુફા છે ને માલિકા જવાનું ગોળ ગોળ માલિકા આ વાઘ છે. આવી રીતે જો ગલો ફેર એટલે બધું દેખાય એમ. જો અહીંયા કણે આ ગુફા જેવું એની માલિકા છે મૂર્તિ. જો આવી રીતે હુતા છે હિંગળાજમાં, આવી રીતે મૂર્તિ છે માલિકા. જો તમને અહીંયા દર્શન કરાયા, બધું તમને દેખાડ્યું. ના બાજુ શંકર ભગવાનની જો મૂર્તિ, ના પણ તમને દર્શન કરાયા. અને અમે આ બાજુ ગુફા બહાર નીકળી રસ્તો, તો આપણે બહાર નીકળ્યું છીએ અહીંયા. આવી રીતે છે બધા ક્યાંય મળે પાણી હોય, પણ અત્યારે પાણી છે નહીં. આપણે બહાર નીકળી ગયા એવી. અહીંયા તમને દર્શન કરાયા તમે જો પાછા દર્શન કરાયા હિંગળાજમાના કાળાસર. જુઓ થોડીક માહિતી આપશું, વિડીયામાં બના રહીજો. નીચે તમને આ બાજુ બધા માતાજીના તમને દર્શન કરાવશું. જો અહીંયા માતાજી સામાનમાં અહીંયા જો પેલા તમને બધી આ દેખાડી દેવી ફરતું ફરતું. અહીંયા કણે જો, અહીંયા કણે કાળક્યામાં જો પછી તમને જો બતાવી જોયું. આ જો લખેલું એ તમે જાઓ તો અહીંયા વાંચજો. જો આપણે તો અત્યારે બધું વાંચી રહેવી નહીં તો Video લાંબો થઈ જાય. જો તમને આ દેખાડી દીધું બધું. આપણે બહાર અમે જઈશું. આવી રીતે હે બધી. અહીંયા કણે હનુમાન દાદાની મૂર્તિ દેખાડી દીધી, દર્શન કરાયા. અને આપણે આવી રીતે અહીંયા કણે પગથિયા એ બહાર આપણે નહીં રહી ગયા હેવી. જો હવે તમને થોડીક માહિતી
તમને દર્શન કરાયા, અમે આના વિશે થોડીક માહિતી આપશું. પેલા નામ તમારું પૂછ્યું.
જીતુભાઈ, હું ઉદીચ બ્રાહ્મણ છું અને આ અમે અત્યારે હાલ ઠાંગા વિસ્તારમાં હિંગળાજ માતાજીનું મંદિર કહેવાય, કાળાસર નજીક, ત્યાં પહોંચી ગયા છીએ. હવે અહીંનો પૌરાણિક ઇતિહાસ એમ કહે છે કે ઈસવીસન 1621માં અહીંયા અમરનાથ સ્વામી તપ કરતા. એ સમયે માયાગીરી નામના એક સંત એમને અમરનાથ બાપુની બહુ સેવા કરી, ઘણા બધા વર્ષો, 9 વર્ષ સેવા ચાકરી કરી, 9-10 વર્ષ પ્રસન્ન થયા અને ગુરુ કે ભલે બોલો હવે કે મારે હિંગળાજ પરસવા જવું છે. તેથી બારવટિયા, ચારણો, ભરવાડો, ક્ષત્રિયો બધા હિંગળાજ પીરસવા જાતા. બહુ કઠિન જાત્રા, 3 મહિના લાગે. અને એ બલુચિસ્તાનમાં છે, પાકિસ્તાન પાસે બલુચિસ્તાન. ત્યાં માતાજી સુતેલી દ્રષ્ટિમાં એમનો ફોટો છે. પછી આ માયાગીરી બાપુ ત્યાં ગયા અને સંતો સાધુને જમાડ્યા, બહુ એમને ભક્તિ કરી. માને કીધું તમે એક ઠાંગામાં એક સંત છે, ત્યાં કેટલા વર્ષોથી ઊભા છે, તપ કરે છે, આપ ત્યાં પધારો એવી મારી ઈચ્છા છે, બીજું કોઈ ઈચ્છા છે નહીં. ત્યારે માએ કીધું કે આ શંખ અને એક ચીપિયો અને એક જોડી જેવું આપ્યું કે જા, ત્યાં હું આવી જઈશ. અને એ વચને બંધાણેલા. ત્યાર પછી ઈસવીસન 1630માં, હા, આ ઠાંગા ડુંગર કહેવાય, ત્યાં માતાજી આવ્યા અહીંયા એમને પહેલા અને અમરનાથ ગિરી ધન્ય પાયમાં દર્શન કરી. અને ત્યાર પછીથી સતત અહીંયા શક્તિ પીઠ, શક્તિ માતાજી જેને કહેવાય હિંગળાજ, હિંગળાજ એનો મંત્ર પણ આમ છે, ઓમ એ હિંગ ક્લીમ હિંગળાજાય નમઃ. ખાસ કરીને ઘણા બધા વિસ્તારના અહીંયા સ્થાનિક નિવાસીઓ, મેર ધરજિયા પરિવારો, બધા અનેક પ્રકારના દરેક જાતિના કોમના માણસો આવે છે, માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
અમારા વિડીયામાં મુખ્ય ધ્યેય છે જૂની વસ્તુને ઉજાગર કરવી, જે અંતરિયાળ વિસ્તારમાં છે એને પ્રગટ કરવું. અમારે કોઈ સાથે હરીફાઈ નથી, કોઈ સાથે શબ્દો કહેવા નથી. બહુ શાંતિપૂર્વક, વિનયપૂર્વક, ખાસ કરીને વૃદ્ધો અમારું નિશાન છે, એને અમારે કહેવું. યુવાનિયાઓ કદાચ આનાથી વંચિત હોય અત્યારે સમયકાળ દરમિયાન, પણ જે 50 વર્ષ વટાઈ ગયા છે એ લોકો માટેનો આજ આ Video છે. એમને અવશ્ય દર્શન કરવા જોઈએ, અહીંયા આવવું જોઈએ. અને આ પ્રસિદ્ધ એવી જગ્યા છે જ્યાં વર્ષોથી, અત્યારે તો બાપુ છે એમના વારસદારો પૂજા અર્ચના કરે છે, ઘણીવાર મહાભોજન અર્ચનાઓ આખોલ પાખોલના મોરડીના ગામના, અહીંયા કાળાસરના, પછી અહીંયા હાવ નજીક જ ગામ છે આપણે, જેનું નામ છે, હાવ ટૂંકું જ નામ છે, પીપળિયા દાદલ પછીનું બીજું, અને એ ઝીંઝુડાવાળા એ બાપુ હતા અહીંયા થાંગનાથ મંદિરમાં શિવની પૂજા ઉપાસના કરે છે વારસાઈ. તો આ મંદિરનું ભવ્ય નિર્માણ તો ઘણા બધા વર્ષો ત્યારે તો નિર્માણ ન થયું હોય ને મંદિર, 1600 ને હું ઈસવીસન સંવત 1621ની વાત કરું છું તો, અને 1630માં માતાજી અહીંયા અમરનાથ સ્વામીને દર્શન દઈ ગયા, ખુદ હિંગળાજ હતી. તો એ વખતનો સમય વખતે તો બાંધકામ ન જ હોય, દેખીતું જ છે. ત્યાર પછી જેમ જેમ માણસોમાં આવક પૂરતી વધતી ગઈ આર્થિક રીતે, એમ ધર્મમાં પણ પૈસા વાપરતા ગયા. સમય જતા બાંધકામ, રસોડું, મંદિરનું નિર્માણ થતું ગયું અને અવારનવાર ધાર્મિક પ્રસંગોમાં પણ એમને ત્યાં હરિભક્તો, માતાજીના ભક્તો ખાસ ચંડીપાઠમાં પણ છે હો, 64 ષષ્ઠી જોગણીઓના વર્ણનો આવે છે. એમાંના આ કામાક્ષી દેવી, યમઘટા, નાસિકે અને તથૈવ શૈલ્યપુત્રી, દ્વિતીય, અદ્વિતીય, અને એમાંનો આ હિંગળાજ માતાજીનું પણ વર્ણન છે. શક્તિદેવી 64 જોગણી જે આપણે વાત કરો છો ને, એમાંના એક આ મૂળ પાર્વતીના અંગમાંથી ઉત્પન્ન થયેલા. શિવપુરાણનો મોટો પ્રસંગ જો કોઈ હોય તો દક્ષ પ્રજાપતિનો યજ્ઞ અને પાર્વતીનું રિહાવાનું. એ કુંડમાં પડ્યા, એમાં શિવને ખબર પડી એટલે એને પાર્વતીને ખંભે નાખ્યા. એ 64 ટુકડા જ્યાં પડ્યા એ 64 જોગણીઓ અમારા ધર્મશાસ્ત્રોમાં બતાવે છે. એમાં નામ એક આ હિંગળાજ નામ છે. કામાક્ષી બંગાળમાં આવી, વિષ્ણુદેવી કાશ્મીરમાં છે. અત્યારે મોટા વર્તમાન સમયમાં મોટા મંદિરો બન્યા, પણ ત્યારે આ પૌરાણિક ગ્રંથમાંથી જે એ ચંડીપાઠમાં આહુતિ આપી સ્વાહા સ્વાહા જંતલની, એ આની જ આપી છે. આવા માતાજી નોખા નોખા સંસ્કૃતમાં નામ છે. કુષ્માંડા એટલે દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે.
સંસ્કૃત ભાષા દેવોની ભાષા છે પ્રાચીન, એને જેમાં જ્ઞાન હોય ને એ જ આ સમજાઈ શકે. અજ્ઞાનને ખબર ન પડે કે આ ચતુર્ગોષ્ઠી હોમ એ શું છે, એ ક્ષેત્રપાલની હોમ એ શું છે, ભદ્રમંડળના હોમ એ શું છે. તો એ કર્મકાંડી બ્રાહ્મણને આનો ખ્યાલ હોય અને એને જેમ વધારે માણસો જોવે, આધ્યાત્મિકતા તરફ વળે, એ વધારે મહત્વનું છે મારી દ્રષ્ટિએ. અને અત્યારે આ તો ઓફ દિવસ છે, નહીં તો એ માણસો અવારનવાર પ્રસંગોપાત આવતા જ રહે. બાજુમાં ઠાંગનાથ છે, અહીંયા દર્શન કરવાથી અનેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. સુતેલા સ્વરૂપે છે. એટલે અગાઉ પુરાણમાં આવે છે ને, બારવટિયા હિંગળાજ પીરસવા જતા પાકિસ્તાનમાં, તો એ ત્રણ મહિને પાછા આવતા અને બહુ કઠિન અઘરી મઘરી યાત્રા હિંગળાજની જ કહેવાતી. અને એને એક યુગ એવો હતો. પણ અહીંયા એ અમરનાથ સ્વામી આવ્યા ને એ આ ઠાંગા ડુંગરમાં, એનો પ્રભાવના કારણે એકદમ ચમકી ગયો બહુ. અને એ અમરનાથ સ્વામી એક પગે તપ કર્યું 9 વર્ષ સુધી. એનો જે શિષ્ય હતા એ માયાગીરી, એ માયાગીરીને એમ થયું કે મારે હિંગળાજ પીરસવા આવું છે. ગુરુની આજ્ઞા લીધી, રજા આપી, જાઓ. આ વાત કરશું 1621ની, ઈસવીસન સંવત 1621ની વાત છે. હા, ગયા ત્યાં 3 મહિને પહોંચ્યા, સાધુ સંતોને જમાડી આરાધના કરી. માતાજી પ્રસન્ન થતા ત્યારે કે બોલો. ત્યારે આને કીધું મારા ગુરુ ત્યાં એક પગે ઊભા છે, ત્યાં દર્શન ગયો ઠાંગા ડુંગરમાં હિંગળાજ માતા. અને કીધું મારે કાંઈ જોતું નથી, આટલું તમે કરો. પછી ચીપિયો અને એ શંખ ને એ આપ્યું માતાજીએ. અને અહીં આવ્યા ત્યાં માતાજી ખુદ દર્શન આપ્યા માયાગીરી સ્વામીનો. આજે એ છે, હયાત છે, ચીપિયો છે, એ શંખ છે, એ હયાત જ છે. અને એમના વારસાઓ તો પૂજા અર્ચનાઓ કરે જ છે. તો અહીંયા આ સ્થળ શાંત છે, અહીંયા કોઈ સિટી લાઈફ નથી, વગડો વિસ્તાર છે. ત્યારે બાજુ તમે જોઈ શકો છો. અગાઉમાં તો અહીંયા સિંહોનો, હિંસક પ્રાણીઓનો પણ વાસ છે. રાત્રિ મુકામ કરવો એ ઘણું અઘરું થઈ પડે એવું છે. પણ પૌરાણિક કથા પ્રમાણે ચંડીપાઠમાં જો લીધું હોય તો આ ખાસ કુળદેવતા તરીકે ધરજિયા મેર બીજા અન્ય જ્ઞાતિના પણ હિંગળાજને માને જ છે, કારણ કે એનો તપોબળથી, નકર ચંડીપાઠમાં 9 દુર્ગાનું વર્ણન જ છે. એમાં પ્રથમે શૈલ્યપુત્રી, દ્વિતીય બ્રહ્મચારિણી, ત્રીજી કુષ્માંડા, પંચમે સ્કંધાત્રી, ષષ્ઠમે કાત્યાયની, અષ્ટમે મહાગૌરી, નવમે નવદુર્ગા, પ્રકીર્તા રક્ષ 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 માર્કંડે લખેલું છે આ ચંડીપાઠ. તો એ નવ દુર્ગામાંના એક આ હિંગળાજ છે.
તો હિંગળાજ માતાનું એમાં આવી ગયું, કાત્યાયની દેવી સંસ્કૃતમાં હિંગળાજને જ કહે છે. જેને ભૃગુ પુરાણ વાંચ્યું હોય, એને ચંડીપાઠનો અભ્યાસ કર્યો હોય, એને આ બધી ખબર હોય કે સંસ્કૃત ભાષા અત્યારના જે આપણે માનો કે અત્યારે આપણે વર્તમાનમાં ખોડિયાર ને મેલડીમાં ને સિકોતેરમાં એવું કહીએ છીએ, સંસ્કૃતમાં એના નામ જુદા છે. યમઘટા છે માનો કે, તો શંખીની છે, બાણભૂષંડી છે, ચાપરાજીતા છે, શબવાહિની છે, આવા નામ છે હો ચંડીપાઠમાં. આપણને લાગે કે આ આમ કેમ ઘોર ઘરાઈ છે, ઘોર ઘરાઈ, તો એ બધા નામ છે ને એ સંસ્કૃતમાં છે. વર્તમાન સમયમાં માણસો સરળ થાય એ માટે આ નામ ગોઠવી દીધા. એ નામ એ માતાજીનો વાસ છે, એ કાર્ય તો કરે જ છે, કારણ કે આસ્થાપૂર્વક થયા છે ને. ધર્મ તો આસ્થાને આધીન છે, શ્રદ્ધાને આધીન છે, એટલે એ કામ કરે છે. સમય જતા ભીમોરા નામ નથી, ભીમ વત્તા ઉડર, ભીમના પેટ જેવું તે. આ ગિરનાર નામ ગિરનાર નથી હો, ગિરિનારાયણ. પાંખુંથી પર્વતો ઉડતા, કરોડો વર્ષ પહેલા ઇન્દ્ર પાંખું કાપી નાખતો, પશુ પંખી રીઝવતા. ના દરિયામાં 1000 વર્ષ રહ્યો પહાડ આ ગિરનાર. પછી એને અહીંયા ગાયું મરી જતી, દેવતા કે આ ઇન્દ્રને કાઢો અને આ હું રહું ખરો, ગૌહત્યા ન થાય, પણ મારી પર અંબાજી દત્તાત્રેય મારી પરિક્રમા કરો, એ શરત મૂકી. એટલે એ આપણે કાર્તિકી ક્યારે હજી જ આવી છે 40,000 વર્ષથી કળયુગમાં, અને એને ગિરિનારાયણને બદલે ગિરનાર કરી નાખ્યું, અપભ્રંશ શબ્દ થઈ ગયો, સમજાણું? નકર ગિરિનારાયણની પરિક્રમામાં 50 વર્ષ પછી ના જવું એમ છે શાસ્ત્રમાં. પણ આપણું શબ્દ ગટારામાં આવ્યા નોરતા રમે ને તો ગટારામ નથી, ગજાનંદ એટલે ગણપતિ. ગણપતિના 21 નામ છે સંસ્કૃતમાં. લ્યો, પ્રથમ વિનાયકમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્ન કરુ મેં તથૈવ ધૂમ્રકેતુ ગજવક્ર હસ્તિમુખા એકદંતા આવા ભાનુ એવા બધા નામ છે. એમાં ગજાનંદ ને ગટારામાં આવ્યા, ગટારામાં આવ્યા નોરતમ એમ કરે ગજાનંદ, દ્વાદશી ગજાનંદ નામ છે. ગણપતિ જેવા મુખવાળા, ગણપતિ જેવા સ્વરૂપવાળા. એટલે શબ્દો તો સમય અનુસાર અપભ્રંશ થતા જ રહેવાના, એમાં કોઈ દોષ નથી, કોઈ ભેદભાવ નથી, કોઈ જાતિનો દોષ નથી. એ તો અનુકૂળતા શબ્દો ફરતા રહે, બદલાતા રહે. બીજી આગળ આપણે માહિતી હજી આપશું. આ ઠાંગા નામની ભૂમિ ગણાય. આ પવિત્ર ભૂમિ છે, માણસો ભોળા છે, કોઈને છેતરી નથી શકતા, એ છેતરાય જાય બિચારા, પણ કોઈને છેતરવાની એનામાં કળા નથી. હું અહીંયા 30 વર્ષથી ભીમોરા સંસ્થામાં છું. એને ઠાંગાના છોકરા ભણીને ઘણા માસ્તર થયા, શિક્ષકો બની ગયા ઘણા બધા, કારણ કે એને કપટ વૃત્તિને એવી લાલચ લોભ મૂર્તિ નથી હોતી એમનામાં, એને એવું નથી આવડતું. અને એને શિક્ષણ તો અત્યારે શહેરોમાં છે, એ ગામડાના છોકરાને એની હારે હરીફાઈ કરવામાં તકલીફ પડે છે. હવે કોમ્પ્યુટર યુગ આવી ગયો એટલે એ પગી નથી શકતા, પણ તોય એ રીતે મથે છે. ઘણા બધા છોકરાઓ આગળ પણ આવે છે અને સારું છે. આમાં તો આધ્યાત્મિકતા તરફની જ વાત કરવાની છે. માત્ર હિન્દુ ધર્મને પોષાય અને એના શ્રદ્ધાથી કામ થાય, દરેકમાં ભક્તિનો એક ભાગ રહે. દરેક માણસ શ્રદ્ધાળુ જ છે, દરેકમાં આત્મા છે, જાગૃત જ છે, પણ એને બહાર લાવવાની મુશ્કેલ છે, એને ખબર નથી. આપણે વાત કરો અત્યારે ખબર પડે ને, માણસો મોટા ભાગે વાતો નથી કરતા કે આનું શું મહત્વ છે, આનું શું છે. ફરી આવે ખરા, પ્રવાસ બધે કરી આવે, પણ જાણતા નથી. હવે કુબેર છે એ કાવેરી નદી, પણ નદી સ્ત્રી હતી. મનસા દેવી હરદરની કુબેરની દીકરી છે, નળ કુબેર એનો પુત્ર છે. પણ એની વિગત કોણ દે? કોઈ ગાઈડ રાખે પૈસા દઈને તો એને શું ઉતાર હોય, એ જલ્દી તો વયો જાય. એ રીતે વાત ન કરે. એ રીતે બેન વાત કરું ને તો ખ્યાલ આવે કે આ વસ્તુ શું છે, આ સ્થળ શું છે, એનો ખ્યાલ આખો આવે. આમાં તો ઘણા બધા માણસો જોવાના જ છે, એમ થાય કે આપણે તો આધ્યાત્મિકની વાત છે ને, મૂળ તો આ ઉત્પત્તિ, એનો વિકાસ ક્રમશઃ કેવી રીતે થયો એના મેં વાત કરી. અને ચંડીપાઠમાં એમનું સ્થાન છે જ હિંગળાજ માતાનું, પણ નામ વર્તમાન સમયમાં ફરી ગયા છે. જે જૂના યુગમાં નામ કહેતા એ પ્રમાણે નથી. આ બધી વિગતો માહિતીઓ આખા ગુજરાતની ચોટીલા તાલુકાના પ્રવાસી પુસ્તકો છે, જે મારી પાસે સંસ્થામાં 50-60 હજાર પુસ્તકો છે. એમાં મેઘાણીએ જે લખેલા ને એ બધા મારી પાસે છે મુદ્દા, અને એમાંથી હું જોઈ જોઈ અને તારી નિતાર કરી અને પછી આ વાત કરું છું. એમાં જરાય ફેરફાર ન પડે. આ જે બધું બોલું ને એ બધું જ લખેલું છે, તમામ વસ્તુ લખેલી છે. એ જ વાત હું આ કરું છું તમને, કારણ કે અમારે વિદ્યાર્થીઓ છે, છોકરીઓ 350, 400 છોકરાઓ, તો સરકારે પુસ્તકો લાખ લાખ પુસ્તકો છે, 50,000 કન્યાશાળામાં, 50,000 પુસ્તકો લાઇબ્રેરી અમારી પાસે. એમાં તો બધા વય શાસ્ત્રોમાં મેઘાણીના બધા સૌરાષ્ટ્ર વિસ્તારની, એમાં ગુજરાતના માહિતી ખાતામાં ભૂપેન્દ્રભાઈ દવે હતા અત્યારે જિલ્લામાં. એને આ ભીમોરા છઠ્ઠા નંબરે ગણશો, ભીમોદર છઠ્ઠા ક્રમે ભીમોરા છે. પછી આ હિંગળાજના પાવડો પણ દર્શન લાયક જ છે બધા. આપણે એ રીતે વાત આગળ પછી ઠાંગનાથ પણ કરશું. સૌને વંદન. Video જેમ બને એમ શેર કરો, જોતા રહ્યો, આધ્યાત્મિકતા જાગૃત થશે અને એનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. કર્યું કોઈને જાતું નથી. સમય જતા વિદ્યા વહી જાય, નદી હુકાઈ જાય, પડ્યા પડ્યા વિદ્યા વહી જાય, કાંઈ ન કરું તો. પણ આ દર્શન કરેલું છે, તમે જે ઈચ્છાઓ છે એ તમારી પરિપૂર્ણ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ચોટીલાથી લગભગ 9-10 કિલોમીટર અને કાળાસરથી 3 કિલોમીટર છે. આમ જુઓ તો મોરલીથી હાઈવે રોડથી નજીક જ છે, બહુ અંતરિયાળ વિસ્તારમાં છે.
અહીંયા પોતાનું પ્રાઇવેટ વાહન હોય તો જ આવી શકાય. પણ આવા અંતરિયાળ સ્થળોમાં જે માતાજીઓ શિવાલયો છે જ્યાં ત્યાં એ મેઘાણી, ઝવેરચંદ મેઘાણીનો જન્મ મૂળ ચોટીલા હો, મેઘાણી ત્યાં એમને સૌરાષ્ટ્રની રસધાર વાર્તામાં એક એક જગ્યાએ ફરી બારવટિયાઓની કથાઓ, તપેશ્વરીની, માતાજીઓના ચારણોની, ક્ષત્રિયોની વટની વાતો એમને ખૂબ કરી. એમાંનું આ સ્થળ છે એ તો એક હિંગળાજ માતાનું મંદિર છે. હવે હિંગળાજ માતા મૂળ પાકિસ્તાનનું બલુચિસ્તાન, અહીંયા સુતેલા માતાજી એવું ત્યાં એમનું નિવાસસ્થાન જ છે પાકિસ્તાન. હિંગળાજને ત્યાં બહુ માણસ, ત્યાં મોટું મંદિર ત્યાં છે બલુચિસ્તાનમાં, અમે ત્યાં.
મેન મોટું મંદિર છે. હા.
પણ અહીંયા એવું બન્યું, ઘણો બધો યુગ પહેલા 1600 ઈસવીસન સંવત 1621માં અમરનાથ સ્વામી અહીંયા ઠાંગા વિસ્તારમાં તપસ કરતા, એક પગે ઉભા રહેતો અમરનાથ સ્વામી, અને એનો ઉલ્લેખ જ છે. હવે એમાં એમ કરતા કરતા માયાગીરી નામના એક સંત આવી ચડ્યા અને એને 9 વર્ષ બાપુની સેવા ચાકરી કરી અહીંયા. ત્યારે તો હું સિંહ ને હિંસક પ્રાણીઓ જંગલ અડાબીડ, દિવસે ન રહેવાય એવું. ચોટીલાનું એ હમણાંનું જ છે. 5 જૂના છે ઐતિહાસિક. એક થામ કંડોળા, એક ઠાંગનાથ મહાદેવ, એક અનંતપુર ભાડલા અને એક ભીમોદર. આ 5500 વર્ષ જૂના ઇતિહાસમાં બોલે છો. હુયનસંગ યાત્રી ચીનનો રહ્યો ને એ અનંતપુર ઉતર્યો, એની ડાયરીમાં નોંધે છે કે સમુદ્રમાં 6 મહિના ખેડાણ કર્યા પછી ત્યાં સમુદ્રનો કાંઠો એને લાગ્યો અનંતપુર, એટલે દરિયો દશે. એ સમયે આગળ નહીં પણ ઠાંગા વિસ્તાર ખાલી, અહીંયા એને ખૂબ સેવા કરેલી. પછી ગુરુની આજ્ઞાથી મારે હિંગળાજ માતાને પરસવા જવું છે. ત્યારે જાતા રબારી, બ્રાહ્મણો, દરબારો, ચારણ, વાણિયા, વેપારીઓ, તળપદા કોળી, અનેક વસ્તીઓ. અને હિંગળાજ પીરસવામાં 3 મહિના લાગતા. કઠિન જાત્રા હિંગળાજની કહેવાતી. તેથી અહીં થાય બધા બાપુએ રજા આપી, ચેલાને ગયા ત્યાં ખૂબ સેવા કરી એનો અને સંતોને સત્સંગ કર્યા, ભક્તિ મહિમા કર્યો. માતાજી પ્રસન્ન ચાર રાતે માયાગીરી બાપુ બોલો કે તમારે શું ઈચ્છા, તમે કેમ? કારણ કે મારે કાંઈ નથી જોતું, પણ ત્યાં અમરનાથ સ્વામી એક પગે તપ કરે છે તમારું, તમે ન્યા આવો. માતાજી કે એને ચીપિયો, શંખ અને ત્રણ વસ્તુ આપી માતાજી, આ લઈ જાઓ, હું તમારી પહેલા હાજર રહીશું. અને એ ચેલા એના જે હતા અમરનાથ ગીરના ચેલા માયાગીરી, એ લઈને પહોંચ્યા ત્યારે સંવંત 1621 ઈસવીસન સંવત અને દેવ દિવાળી બરોબર એ સમાનાની ત્યારે અહીં પહોંચ્યા. ત્યાં માતાજીની મોર હાજર હતા અહીંયા.
એટલે હિંગળાજનો અહીંયા બેસણા હિંગળાજ માતાના થયા. ત્યાર પછી બલુચિસ્તાનમાંથી બીજા નંબરે આ આવે. હા, અને આને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ આ માતાજીનું નામ છે. એની 118 આહુતિઓ અમે આપીએ છીએ. કર્મકાંડીઓ બ્રાહ્મણ ખબર જ છે, નવ દુર્ગા, નવ નોરતા, નવ આપણા શાસ્ત્રોમાં નવનું મહત્વ છે. એમાં ને કાંઈ હિંગળાજ માતાજીનું પણ વર્ણન છે હો. તો એમાં નામ ફરી ગયા છે, બીજું કાંઈ નથી. અંતરિયાળ વિસ્તારમાં આવીને અહીંયા જો દર્શન કરતા હોય, મારી પાછળ બેઠેલા યાત્રાળુ ભાઈઓને એમાં રસ પડ્યો તો આ તમે મનમાં આ ધારી લ્યો, હજી કાલે જ શિવરાત ગઈ છે, અમારે આ કામ અટકે છે, આ નથી થતું આ. એટલે અહીંયા કાંઈ એવું નથી તમે શું દો ને શું નહીં, એ કાંઈ નથી. એમના આશ્રય સાધુ અહીં રહે છે, કાલાર એમના ભાઈઓ છે, ગૌસ્વામીજી અહીં બેઠા. એટલે એ બધા એના વારા ગોઠવ્યા છે, આ વારા. એમ અહીંયા ઠાંગના ઝીંઝુડાવાળા બાપુ બે છે, એ બધા ભાઈઓ જ છે ત્યાં. તો એ અતીત છે ને અહીંયા શિવના પૂજા કરે છે, અહીંયા હિંગળાજનું છે મંદિર. તો એ કામ કરે જ છે. તમે શ્રદ્ધાથી રાખો. અત્યારના યુગ શું છે, દોડધારીનો થઈ ગયો સમયનો, કોઈ પાસે છે નહીં, કોઈ બેઠતા નથી. અને અંતરિયાળ વિસ્તારમાં કોણ જાય, અહીં કોણ આવે? રોડમાંથી હોય તરત જાય, ત્યાં પ્રચાર થાય ત્યારે વાહન આ ઉભું રાખ્યું સાઈડમાં. હવે આ સાઈડ આવો તો જ તમે આવી શકો, નહીં તો આ અહીંયા અવાય જ નહીં. કેવી રીતે આવો? અને કોણ એવો અત્યારે સમય બગાડે, સંપત્તિવાન માણસો. તો આનો આ Video તો શેર કરવો પડે જેમ બને એમ, ખાસ કરીને યુવા વર્ગો જોવે અને તો વધારે સારું. પણ એમની પાસે તો મોબાઈલમાં બીજા ઘણા અત્યારે જાત જાતના વાદ વિવાદોમાંથી ઊંચાયા કરતા આ આધ્યાત્મિકતા તરફ વળો, એની મજા છે. સાચું એ છે, કોઈને હરીફ ન કરો, એ એમાં અમે નથી ભાગમાં. બાકી જય હિન્દ, જય જગત, હિંગળાજ
બોલો હિંગળાજ માત કી જય.
આ બધું દેખાડી દીધું, માહિતી આપી દીધી. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.
મળશે.